આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો, એમાં મરચાં જ બનાવેલા છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે, મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી, આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું. અને આ સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે તમારું?
જી, નેવિલ ચૌધરી, મોવરિયા ગામનો રહેવાસી, તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ સુરત.
તો મને એ જણાવો કે હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે, થાકી ગયા છે. એ ટ્રીટમેન્ટ કરી નાખી તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલુંછમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે, મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી. અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહિવત જ છે એમ, બરાબર ને?
નહીં વચ્ચે.
ખાલી દેખાતા જ નથી, મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ. તો મને એ જણાવો કે આમાં કેટલા છોડ હશે અંદાજે?
અંદાજિત આપણા 6000 છોડ છે મરચાના.
ઓકે, શરૂઆતથી આ મરચાની ખેતીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી રોપ્યા ત્યારથી, એ થોડીક વાત કરો.
નેટસર્ફની મેં પ્રોડક્ટ યુઝ કરી, એમને માર્ગદર્શન આપ્યું.
અચ્છા, જે આપણે અહીંયા જે રાખી છે આ જ બધી પ્રોડક્ટ છે ને?
હા,
હા, જેમાં NPK છે, સેજ છે, સ્ટીમરીચ છે, રેપઅપ છે, કલ્ચર છે, ઝીંક છે અને બાયો 99. આનો તમે તમારા ખેતરમાં ઉપયોગ કર્યો.
કરી.
અચ્છા, તો હવે એનાથી મતલબ શરૂઆતથી કેવી રીતના ટ્રીટમેન્ટ કરી, થોડીક વાત કરો.
શરૂઆતથી NPK છે, સેટ છે, તેનું ડ્રિન્ચિંગ કર્યું.
હમ. અચ્છા.
સાથે બાયો 99 તો બધી જ દવામાં ઉપયોગ કરું છું.
હમ હમ.
પછી આ જે સ્ટીમરીચ છે અને પછી આ ઝીંક છે, તેનું પણ ડ્રિન્ચિંગ કર્યું.
હા. અચ્છા.
એના લીધે ઘણો ફાયદો થયો. પછી આ જેમ કે આ સ્ટીમરીજ અને આ
સ્ટીમરીચ, રેપઅપ.
રેપઅપ, હા, બસ એમનું સ્પ્રે કર્યો.
અચ્છા, એટલે અત્યાર સુધી અંદાજે કેટલી વાર ડ્રિન્ચિંગ થયું હશે અને કેટલી વાર સ્પ્રે થયા હશે?
હજુ પણ ચાલુ જ છે એમની ટ્રીટમેન્ટ. આપણે ડ્રિન્ચિંગ ટોટલ 3 વખત એમનું કર્યું છે, અલગ અલગ જે રીતના અમણે માહિતી આપી હતી એ પ્રમાણે.
ઓકે. હમ.
અને પછી સ્પ્રે કમસે કમ 3-4 વખત થયો છે.
ઓકે, હવે આ રીતના આપણે અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે તો.
મારું રોપાણ છે આપણે જુલાઈની 26 તારીખ બાજુ,
અચ્છા, એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, 3 મહિના થઈ ગયા.
3 મહિના થઈ ગયા.
તો આ 3 મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધીમાં?
મારે ટોટલ 2 વીણી થઈ ગઈ.
અચ્છા, કેટલા કેટલાની વીણી થઈ એ?
પહેલી વીણીમાં મારે 20 મણનો ઉતારો આવ્યો હતો.
ઓકે.
પછી બીજી વીણીમાં મારે 1284 કિલોનો ઉતારો આવ્યો હતો.
અચ્છા, 1284 કિલો.
હા જી.